આનાથી શેઠું ઓપરેશન શિલ્ડ અંતર્ગત તમામ જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવે, એરસ્ટ્રાઇક વખતે કઈ રીતે આખી જે પરિસ્થિતિ પાર પાડવામાં આવે અને તેને લઈને ઘણી પરિસ્થિતિની અંદર કઈ રીતે આખું જે સુચારું આયોજન કરી શકાય, કઈ રીતે લોકોને જે વધુમાં વધુ જે કેઝ્યુઅલિટી અટકાય, ફાયર વિભાગ દ્વારા આખું જે કઈ રીતે.
આજરોજ મોડાસા ખાતે જેમ આખા ગુજરાતમાં ઓપરેશન શિલ્ડ એક મોકડ્રીલ એક્સરસાઇઝ ચાલી રહી છે, એ રીતે જ અરવલ્લી જિલ્લામાં પણ આજે સક્સેસફુલી યોજવામાં આવી. એમના જે પહેલા ઘટક હતા, જે હવાઈ હમલેના એક સાઇમ્યુલેશન એક્સરસાઇઝ કરી હતી. મોડાસા ખાતે પોલીસ હેડક્વાર્ટરમાં આ એક્સરસાઇઝ યોજાયેલ હતી. એમાં વિવિધ જે ઘટકો હતા કે કોઈ હવાઈ હમલા થાય તો એમની એક એવી રીતે એક દૃશ્ય બનાવવામાં આવ્યું હતું કે હવાઈ હમલા થાય તો કઈ રીતે જે ત્યાંના રહીશો છે એ પોતાનું બચાવ કરશે. પછી જે ઇજાગ્રસ્તો છે એમને માટે મેડિકલ સપોર્ટમાં પણ એમ્બ્યુલન્સ આવી, એ કેટલા સમયમાં આવી છે એ બધા અમારા અત્યારે એનાલિસિસ છે, અમે ડોક્યુમેન્ટ કરી રહ્યા છે કે કેટલા સમયમાં રિસ્પોન્સ ટાઈમ કેટલું હતું. ડિસ્ટ્રિક્ટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરને ફોન ગયું, પોલીસ કંટ્રોલ રૂમને ફોન ગયું, એમને તરફથી પણ જે અહીંયા સૂચના આવી. ઈજાગ્રસ્તોને સારવાર માટે એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરવામાં આવ્યા અને એમ્બ્યુલન્સ એમને લઈને ગઈ. સાથે સાથે બીજા ઘટક તરીકે જે આપણે સ્વયંસેવકો નાગરિક સંરક્ષક તરીકે જોડાયા છે, વિવિધ પોલીસ સ્ટેશનોમાં સારી સંખ્યામાં આપણા આખા જિલ્લામાં લોકો નોંધાયેલા છે અને ખૂબ સરસ વાત છે કે લોકો બીજા એરિયા, બીજા તાલુકાથી, શામળાજી, ભિલોડા, મેઘરજથી પણ લોકો અહીંયા આવ્યા છે આ તાલીમ માટે. એ સાયલન્ટ રિકોલ તરીકે કહેવાય છે કે એમને પણ જ્યારે જાણકારી, માહિતી મળી તો કેટલી વહેલા એ લોકો જે છે અહીંયા રિપોર્ટ કર્યું, તો એમને પણ અમે તાલીમમાં જોડાયા. અને હજુ જે ત્રીજા ફેઝ છે એમાં આજે મોડાસા નગરપાલિકા એરિયામાં બ્લેકઆઉટ કરવાના છે આપણે 15 મિનિટ માટે. એમાં સાયરન વગાડશે, ઉતરતી ચડતી તીવ્રતાથી પહેલાં સાયરન વગાડશે, 2 મિનિટ બધી લાઇટો બંધ કરવાની છે, લોકોને આપણે અપીલ કરી છે. અને પછી 15 મિનિટ પછી બ્લેકઆઉટ ઓવર થવાની પણ એક સાયરન વગાડશે, તો એ પણ એક પ્રેક્ટિસ થશે. આ આખું જે છે એવી મોક ડ્રિલ્સ ચાલતી રહેશે જે ભારત સરકારના માર્ગદર્શનમાં, અને આપણે સિવિલિયન્સ જે છે એ બધા પ્રિપેર્ડ રહે કોઈ પણ પરિસ્થિતિ માટે, એના માટે આ એક પ્રિપેર્ડનેસ મોકડ્રીલ ચાલી રહી છે. બધા મીડિયાના મિત્રો આવીને ખૂબ સારી રીતે આપને કવર કર્યું છે, એના માટે આભારી છીએ. અને સાથે હું અપીલ કરું છું કે આ ગામે ગામમાં પહોંચે, જેનાથી લોકોને એક એ પ્રિપેર્ડનેસની એમને એક થાય. Thank you.